નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ભારત પર ન્યુક્લિયર બોમ્બ ફેંકી દઈશું, જાણો કોણે આપી ધમકી? યુટ્યુબર માઇલ્સ રૂટલેજે વિવાદ, ભારત પર પરમાણુ બોમ્બ છોડવાનું કહ્યું. માઇલ્સ રૂટલેજે ભારત પર પરમાણુ હુમલાની મજાક કરી, લોકો ગુસ્સે. સોશિયલ મીડિયા પર લોકો ખૂબ કર્યો ટ્રોલ. બ્રિટિશ યુટ્યુબર માઇલ્સ રૂટલેજને ભારત સાથે પંગો લેવો ભારે પડી ગયો છે. ફેમસ યુટ્યુબર હાલ ભારત પર પરમાણુ બોમ્બ છોડવાની મજાક કરતા સોશિયલ મીડિયા પર મોટું વિવાદ સર્જાયું છે. જોકે આ સમગ્ર ઉદ્ભવ તેના એક મીમ વિડીયો પરથી છે, જે તે એક્સ પર શેર કર્યો હતો. જી હા મિત્રો, હું ભારત પર હુમલો કરી શકું છું. બ્રિટિશ યુટ્યુબર કથિત રીતે પોસ્ટ કરવામાં આવેલ વિડીયોમાં યુએસએમાં છુપાયેલા સાઇલોમાંથી પરમાણુ મિસાઇલ છોડવામાં આવી રહી છે અને સમગ્ર વિશ્વમાં પરમાણુ યુદ્ધની હાકલ કરવામાં આવી રહી છે. વિડીયો શેર કરતા તેણે કહ્યું, જ્યારે હું ઇંગ્લેન્ડનો વડાપ્રધાન બનીશ ત્યારે હું કોઈ પણ વિદેશી શક્તિ પર પરમાણુ સિલો ખોલીશ જે બ્રિટિશો હિતો અને આંતરિક બાબતોને કરશે. હું મોટી ઘટના વિશે વાત નથી કરી રહ્યો, હું નાની વસ્તુ વિશે વાત કરી રહ્યો છું, પરંતુ હું આખા દેશને નાશ કરીશ છે. મિનિટો પછી રૂટલેજે પોસ્ટ પર એક ટિપ્પણી મૂકી અને કહ્યું, હું ભારત પર હુમલો કરી શકું છું, મને ભારત પસંદ નથી. બ્રિટિશ યુટ્યુબર આ આ ટિપ્પણી લઈને લોકો તેને કટાક્ષ કરતા અને ટ્રોલ દ્વારા ધમકીભર્યા સંદેશો મોકલવામાં આવ્યા છે. રૂટલેજે ત્યારબાદ ભારત વિરુદ્ધ જાતિવાદી ટિપ્પણી અને કરવાની શરૂઆત કરી દીધી છે. તેણે જણાવ્યું છે કે માનો કે ના માનો, મને ભારત પસંદ નથી અને હું એક ભારતીય આનો અનુભવ કરાવી રહ્યો છું અને તે ભારતીય છે. જો કોઈ ઓનલાઈન વ્યક્તિ અચાનક પ્રથમ પ્રતિક્રિયામાં તમારી માતાને ગાળો આપે છે તો તે ભારતીય છે. આવી ઘટનાઓને ખૂબ જ સામાન્ય છે. આ ટિપ્પણીને લોકો ગુસ્સે વધી ગયા અને એક્સ યુટ્યુબર તેના પર નફરત ફેલાવવાનો આરોપ લગાવ્યો છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.